વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન દ્વારા ચિત્ર સ્પર્ધા યોજાઈ વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન ડિસેમ્બર રવિવારને રોજ એમફે થિયેટર કમાટી બાગ ખાતે ચિત્ર સ્પર્ધા 2.0 નું આયોજન કરવામાં આવ્યું આ સ્પર્ધામાં વડોદરા શહેરના 800 થી વધુ બાળકોએ ભાગ લીધો હતો કે જેમાં દીપ પ્રગટાવીને ચિત્ર સ્પર્ધાની શરૂઆત કરવામાં આવી હતી મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું કે જેમાં જજ તરીકે મહેન્દ્રસિંહ શ્રી અરવિંદભાઈ દેસાઈ હિતેન રૂપાલે રાહુલ ખરાદી ખાસ આ પ્રસંગે રાષ્ટ્રીય કક્ષાના જાણીતા બે મોટિવેશનલ સ્પીકર શ્રી શીતલ નાયર અને એન્ડ્રુ સેફર્ડ પોતાના વક્તવ્ય દ્વારા બાળકો અને સાથે જ વાલીઓ માનેરો ઉત્સાહ વર્ષે કે જે આવનારા દિવસોમાં બાળકોને વાલીઓને ખૂબ જ મદદરૂપ થઈ શકશે જ્યારે તમામ આયોજન બરોડા પેરેન્ટ્સ એસોસિએશનના પ્રેસિડેન્ટ કિશોર પિલ્લે સેક્રેટરી દીપકભાઈ તથા વડોદરા પેરેન્ટ્સ એસોસિએશનના તમામ સભ્યોએ ખૂબ જ મહેનતથી આયોજન કરવામાં આવ્યું હતું જ્યારે સારું ચિત્ર દોરનારને ટ્રોફી આપવામાં આવી હતી આજે હું કમાટી બાગમાં આવ્યો છું વીપીએ દ્વારા આયોજિત ડ્રોઈંગ કોમ્પિટિશનમાં મેં પાર્ટિસિપેટ કર્યું હતું અને મેં આજે દોર્યું હતું નેચર નેચરલ ડ્રોઈંગ કર્યું હતું મારો થર્ડ પ્લેસ આવ્યો છે બાળકોને એવો જ મેસેજ કે તમે ટ્રાય કરો દોરવાની તો તમે ખૂબ સરસ ડ્રોઈંગ કરી શકશો હું એવું માનું છું પર્સનલી કે ચિત્રકળા એ શીખવાતી નથી લઈને જન્મેલા બાળકો કરી શકતા હોય છે ને અહીંયા જે બાળકો આવ્યા છે એ લગભગ બધા જ ચિત્રકાર થશે એવું માનવાની બી જરૂર નથી પરંતુ એક સંસ્કાર તરીકે જે ચિત્રકળા લેવામાં આવે છે એ રીતે હું એમ માનું છું કે આ પ્રવૃત્તિ તમારી ઉત્તમ છે અને એ ચાલુ રહેવી જોઈએ जिसमें लास्ट ईयर से करीबन डेढ़ गुना ज़्यादा पार्टिसिपेशन हुआ आठ के ऊपर होते ही बेटर मैनेजमेंट के लिए और मैनेजमेंट करना मुश्किल होगा इसको नजर रखते हुए रजिस्ट्रेशन बंद करना पड़ा इस सिचुएशन तक पहुंच गया भारी आ, सपोर्ट इस आ, इस ड्राइंग कंपटीशन के अंदर पेरेंट्स ने दिया इसके लिए बडोदरा पेरेंट्स एसोसिएशन आभार है पेरेंट्स के और साथ साथ में डेढ़ घंटा का इस प्रोग्राम के अंदर जो आजकल के जो चैलेंजेस हैं बच्चों के सामने और पेरेंट्स के सामने ज़्यादातर जो मेंटल प्रेशर की वजह से बच्चों लोग सुसाइडल अटैम्प्ट सुसाइड करने का जो इंसिडेंस बढ़ते हैं उसके ऊपर जानकारी देने के लिए किस तरह इनको प्रिवेंट कर सकते हैं उसके ऊपर जानकारी देने के लिए एक माइंड सेट के ऊपर माइंड रीडिंग के ऊपर साइकोलॉजिस्ट माइंड के ऊपर बात करने के लिए डॉक्टर शीतल नायर जो रिनाउंड साइकोलॉजिस्ट है वो बात करेंगे और बच्चों को अपना भविष्य और कैरियर किस तरह बनाए उसको ऊपर मार्गदर्शन देने के लिए कॉर्पोरेट ट्रेनर और रिनाउंड ट्रेनर डॉक्टर एंड्रू शेप भी ध्यान देंगे और संगठन बड़ोदरा पेरेंट एसोसिएशन जैसे संगठन के साथ में क्यों जुड़ना चाहिए उसको ऊपर भी मार्गदर्शन और ध्यान देने के लिए डॉक्टर एंड्रो शेप करेंगे और इस प्रोग्राम को सक्सेसफुल बनाने वाले सभी को हम वडोदरा पेरेंट एसोसिएशन से दिल से आभार प्रकट करते हैं धन्यवाद एडवोकेट किशोर पिल्ले प्रेसिडेंटोरा महेंद्र सोलंकी ડીપી ન્યૂઝ ગુજરાતી વડોદરા